ભારે વરસાદને લઈને મુંબઈ પાણી પાણી થઈ ગયું છે, તો મુંબઈમાં છત્રીસ જેટલી ફ્લાઇટ રદ કરવામાં આવી છે. મહારાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. તો મહારાષ્ટ્રના કલ્યાણ, ડોંબિવલી, ઉલ્હાસનગર, બદલાપુર, અંબરનાથ અને થાણે જિલ્લાના ગ્રામીણ ભાગોમાં છેલ્લા બાર કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે. મુંબઈમાં છેલ્લા કેટલાક કલાકોથી સતત પડી રહેલા વરસાદને કારણે રવિવારે સમગ્ર જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. ઘણા રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા અને ઘણી ફ્લાઇટ્સ પણ રદ કરવી પડી હતી. તો મહારાષ્ટ્રના કલ્યાણ, ડોંબિવલી, ઉલ્હાસનગર, બદલાપુર, અંબરનાથ અને થાણે જિલ્લાના ગ્રામીણ ભાગોમાં છેલ્લા બાર કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા લાગ્યા છે. વિડીયોમાં જોઈ શકો છો કે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાવાને કારણે છત્રપતિ શિવાજી મહારાજ ચોક, આગ્રા રોડ, બેલ બજાર રોડ, કલ્યાણના સહજન ચોકમાં ટ્રાફિક જામ છે. જો આ રીતે વરસાદ ચાલુ રહેશે તો નીચાણવાળા વિસ્તારોમાં હજુ પણ વધુ પાણી ભરાવાની શક્યતા છે. સવારથી જ લોકો પોતાના નોકરી ધંધા ઉપર જવા માટે ઘરની બહાર નીકળ્યા હતા, પરંતુ ભારે વરસાદના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. વહીવટીતંત્રે લોકોને અપીલ કરી છે કે જ્યારે કોઈ અગત્યનું કામ હોય ત્યારે જ ઘરની બહાર નીકળે, અન્યથા તેઓ ઘરમાં જ સુરક્ષિત રહે. તો મુંબઈ સહિત આસપાસના વિસ્તારોમાં પડી રહેલા એક ધારા વરસાદને કારણે નળાઓ પણ છલકાઈ રહ્યા છે, તેમજ સબવેમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. હવામાન ખાતા દ્વારા આજે અને કાલે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મુંબઈની લોકલની રફતાર પણ ધીમી પડી ગઈ છે. વરસાદને કારણે કલ્યાણ સ્ટેશનથી આગળ ઠાકુરલી સ્ટેશન પાસે સિગ્નલ ફેલ થવાને કારણે મધ્ય રેલવે લોકલ મોડી ચાલી રહી છે. પચીસથી ત્રીસ મિનિટ લોકલ મોડી પડવાને કારણે કામ ધંધે જવા નીકળેલા લોકો અટવાઈ પડ્યા છે. તો દૂર અંતરની મેલ ટ્રેન પણ મોડી આવી રહી છે. અપ અને ડાઉન બંને બાજુની લોકલ મોડી ચાલી રહી છે અને કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કલ્યાણ, ડોંબિવલી, દિવા સ્ટેશન ઉપર મુસાફરોની ભારે ધસારો જોવા મળ્યો છે. મુંબઈ સહિત ઉપનગરોમાં વરસાદની અસર હવે ટ્રાફિક ઉપર દેખાઈ રહી છે. હાર્બર રૂટ ઉપર રેલવે લોકલ ટ્રેન વીસથી પચીસ મિનિટ મોડી ચાલી રહી છે. સપ્તાહના પ્રથમ દિવસે ટ્રેન અને વાહન વ્યવહારના રસ્તા ઉપરના મુસાફરોને પણ અસર થઈ રહી હતી. ઘણા રેલવે સ્ટેશનો ઉપર મુસાફરો ફસાયા છે. જો વરસાદ આમ જ ચાલુ રહેશે તો સ્થાનિક વાહન વ્યવહાર ઉપર ભારે અસર પડશે. જો કે વચ્ચે વચ્ચે વરસાદ ધીમો પડતા હાલ પૂરતો ખતરો ટળ્યો છે, પરંતુ બપોરના સમયે દરિયામાં ભરતી છે અને જો ભારે વરસાદ પડશે તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ગરકાવ થશે.
ચંદ્રપુર જિલ્લામાં ગઈકાલે રાત્રે ઓછી તીવ્રતાના વરસાદને કારણે પૂરની સ્થિતિ ઓછી થવા લાગી છે. તો અંધારી નદીનું પાણીનું સ્તર ઘટી ગયું છે અને ચિરપલ્લી નજીકના પૂર ઉપર પાણી ઓછું થઈ ગયું છે. પાણીમાં ઘટાડો થવાને કારણે ચંદ્રપુર મૂળ હાઈવે ખોલવામાં આવ્યો છે. તો નદીનું સ્તર ચંદ્રપુર ભોયંગાંવ ગડચંદુર રોડ ઉપર વાહન વ્યવહાર માટે ખોલી દેવામાં આવ્યો છે. પરંતુ ઇરઈ ડેમના તમામ સાત દરવાજા હજુ એક મીટર સુધી ખુલ્લા છે. ઇરઈ નદીમાં ઉછાળો છે. ઇરઈ ડેમમાંથી પાણી છોડવાના કારણે પાણી ઓછું થતું નથી.